ઓહો, બર્થડે મારો ને ત્યાર આ થઈ ગઈ.
મારો જ છે, તારો.
મમ્મી એને ખબર નહીં હોય કદાચ કે મારો જન્મદિવસ છે આજે, બર્થડે. તો એની તો મને વિશ નથી કરી, કદાચ તો ભૂલી ગઈ છે કે યાદ નહીં હોય. આપણે હારે એક વ્યક્તિ નથી, નકર હમણાં આ બોર હે ને બધાય વીણી લઈ. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો ફેમિલી? બધા એકદમ મસ્ત અને મજામાં જશો. અમે પણ મસ્ત અને મજામાં જ છીએ. તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો દોસ્તો, આજે છે ને હવારમાં મારે ત્યાં ખોડિયારમાંનું મંદિર છે ને ત્યાં હાલીને જવાનું છે મારે. તો હું પહેરતો તો મોજા, પણ મમ્મી ને બેની કહે કે નહીં, મોજા પહેરીને ન જવાય, કારણ કે ચપ્પલ સ્વરૂપ થઈ જાય પછી. તો હવાર હવારમાં જો રોટલી બનાવ. દર્શના, good morning.
Good morning. આ વાળ કેમ ઓરે
આવા તો જો કેવા આવો રે, એવા ચંપક ચાચા જેવા લાગે.
અહીંયા હું
તો હું કરવું મારા મારે મારા વાળનું?
ગટું થઈ જવાય,
તો ગાઈઝ, મમ્મી બેની બેની જોઈ તો માં બેસી ગઈ ઉપર. ત્યાં ધુવાડો લાગશે તને
કઈ ઉપાધિ નહીં. એટલે
નથી લાગતો? ગટો થઈ જાવ તો પછી મારા વાળનું લેવલ નથી આવતું. હમ
આ હરખા કોપી લેતો હોય તો એવડા એવડા રાખે તી
હમણાં જ સેટિંગ કરાવું. તો દોસ્તો જો આ મેં મ્યુઝિક પ્લેયર અને આનું નામ પાડ્યું છે ડમરું, તો એ પણ સાથે લઈ જાઉં છું.
વાળ આવી જાય.
અને જવામાં હું એકલો જ છું, તો વહેલા વહેલા નીકળીએ. સાત સાડા આઠ જેવું થયું છે. અને તો હું આવીશ તો પોતે તો વહી ગઈ છે બ્યુટી પાર્લરે. તો ચાલો આપણે એન્જોય કરીએ આ વ્લોગને અને બધા એન્ડ સુધી રહેજો, મજા આવશે. કેમ છો મમ્મી, મજામાં? નીકાળી દીધી. હાલો હું જાઉં છું. હાલો દર્શનાજી, જય માતાજી. ચાલો, હા સારું. હાલો ફેમિલી, આવું ક્યારેક ક્યારેક એ રાખી લઈએ તો શું કે ભાઈ પૂરું તો કરવું જ પડે. આવું તારે ચપ્પલ અહીંયા રાખી દઉં. ધીરે ધીરે આગળ નીકળીએ. હાલો, વધારે ટાઈમ નથી કાઢવો અને આપણે હે ને વહેલા વહેલા નીકળીએ તો પાછા વહેલા આવીએ, બરાબર? ક્યાંક ક્યાંક આવો રસ્તો પણ આવી શકે. અને કંઈ જોઈ શકો છો આપણે હે ને, જોઈ શકો છો આપણે હે ને ઘરથી ચાલીને થોડુંક આગળ નીકળી ગયા અને ચપ્પલ પર નથી પહેર્યા અને રિટર્ન પણ આપણે ચપ્પલ નથી પહેરવાના, પણ હાલીને તો રિટર્ન નથી આવવાનું, કારણ કે કોકના કોક મોટરસાઇકલ કા રિક્ષા કા મળશે તો એમાં બેસી જશું આપણે.
તો હવે હું છે ને મ્યુઝિક પ્લેયર ચાલુ કરું અને વચ્ચે વચ્ચે આપણે વ્લોગ શૂટ કરતા જઈશું.
Welcome to the music world of S S Bright.
જોઈ તો ચણિયા બોર આપણે હારે એક વ્યક્તિ નથી, નકર હમણાં આ બોર હે ને બધાય વીણી લે, કોણ ખબર ને. જો કેવા મસ્તી ના છે બોર, બધા એકદમ લાલ ચટ.
કમાલ તેરી અખીਆਂ ગુલાબ કે ના જાવે સાਡਾ પ્યાર ਤੈਨੂੰ ਛੱਡ ਕੇ ਹੋ ਜਾਵੇ ਤੇਰਾ ਹੀ ਦੀਦਾਰ ਤੇ ਕੋਈ ਨਾ ਸਵਾਲ।
તો ફેમિલી હવે હે ને આપણે આવી ગયા છીએ. તો ફેમિલી હવે આપણે આવી ગયા રોડ ઉપર. આ ગાડીએથી આગળ નીકળી અને હવે રોડ ઉપર ચાલવાનું છે.
તેરી અખીਆਂ ગુલાબ કૈસી રંગ ਦੀ ਕਮਾਲ ਤੇਰੀ ਅੱਖੀਆਂ ਗੁਲਾਬ ਕੇ ਨਾ ਜਾਵੇ ਸਾਡਾ ਪਿਆਰ। ਥੋੜਾ ਇਸ਼ਕ ਬਣ ਗਿਆ ਫਿਰ ਪਤਾ ਕਿਉਂ ਨਾ ਲਗਾ ਓ ਪਿਆ। ਜ਼ਰਾ ਸਾ ਹੱਸ ਕੇ ਦੇਖੋ ਨਾ ਜਾ ਕੇ ਵਕਤ ਗੁਜ਼ਰ।
પાંચ પગલા મારી મોર હાલતી રે, મારા રખવાડા લે મોજ કરતી રે.
मालदीव में नाम रखे थे ना, मैं कुछ नहीं भूला हूँ।
દોસ્તો આ કોટ તો ખોટો પહેરાઈ ગયો હાળું, તો ગરમી બહુ મેળી થવા. અને દોસ્તો આજ છે પાંચ ફેબ્રુઆરી બર્થડે, તો એની તો મને વિશ નથી કરી, કદાચ તો ભૂલી ગઈ છે કે યાદ નહીં હોય. તો દોસ્તો જોઈએ હવે કે મને વિશ કરે કે નહીં, કારણ કે સવારમાં નીકળ્યો તો ઘરેથી તો એની મને વિશ નથી કર્યું. એને ખબર નહીં હોય કદાચ કે મારો જન્મદિવસ છે આજે. અને જોગાનું જોગ જો આજે મંદિરે પણ જવાનું થાય તો માતાજી પાસે જઈને આપણે આશીર્વાદ લઈએ. કાંઈ નહીં, હાલો એને ખબર પડશે તો એ સામેથી ફોન કરશે અને કહેશે આપણે. તો ત્યાં સુધીમાં આપણે મંદિરે પહોંચીએ, બરાબર? તો બી કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
ਬੁਲਾਵੇ ਤੇਰੀ ਯਾਦ ਨਾ ਓ ਮੇਰੇ ਸਾਜਨਾ ਅੱਖੀਆਂ ਮਿਲਾ ਮਿਲਾ ਕੇ ਆਂਸੂ।
હા કહો, તે ખાલી એમનેમ જ ફોન કર્યો મને?
હા કા
કઈ શું કરે તું બધાને?
જાવું જ છું એટલે જ ફોન કર્યો હતો કા.
કઈ તને યાદ નથી
હમ
આજ શું છે?
ના.
નહીં.
તને યાદ જ નથી જરાય?
નહીં.
હે?
નહીં.
નાય હાય હાય, તારું મારે શું કરવું દસુ?
કા?
આજ શું છે એમ કહું, કેટલી તારીખ છે?
જોઈ લો એક મિનિટ. મને ખબર છે નહીં.
હાય હાય યાર, તને યાદ નથી મારો બર્થડે?
એ હતું હતું, મને હવાનું યાદ છે.
રેવા દે હવે, બસ બહુ થઈ ગયું.
તારી કસમ હતું યાદ બસ.
કાંઈ નહીં, હાલ હવે હું તને આવીને મળું.
પણ અરે ભાઈ, મને ખબર હે તારો બર્થડે હે, કાલની ખબર હે, પણ હું હે ને નાટક કરતી હતી કે મને ખબર જ નથી એવી રીતે.
બસ હવે બહુ થઈ ગયું દસુ.
હું બહુ થઈ ગયું. હા.
સારું હાલ, હા કાંઈ નહીં, હું તો મસ્તી કરું છું. કાંઈ નહીં, સારું હાલ, અહીંયા પીપળી ભૂગ્યો છે, પછી હાલ ફોન કરીશ તને.
હા, પણ happy birthday, happy birthday, happy birthday, happy birthday એમ કહું.
હા હાલ, હેપી બર્થડે, હેપી બર્થડે.
ના તો કહીએ આજ આજ પાર્ટી આપવાની છે.
હવે પાર્ટી જોઈએ છે તારે? હા
હમ.
ના, હવે હું પાર્ટી નહીં આપ.
હા તો કઈ
હા
રાખવું હો.
એ હા. હવે દોસ્તો એને અટાણે યાદ આવ્યું, એ એનો સામો ફોન આવ્યો હતો ને મેં યાદ કરાવ્યું ને કે દર્શના તને યાદ છે કંઈ? તો કે હું, પછી કે ખબર હતી મને, પણ એ કે હું કહેતી નહોતી. હં શું લાગે હવે તો એની પાસે જઈને પછી જ ખબર પડશે સાચી સાચી હકીકત. તો જો આપણે ગાડી પાછી બીજી સ્ટાર્ટ થઈ ગઈ મંદિર તરફ જવા માટે, રોડ ઉપરથી હાલી હાલી અને બહુ પગમાં હે ને કાકડા લાગ્યા છે. અને હવે હે ને આપણે ગાડીનો સહારો લેવાનો છે. તો હવે ગાઈસ આપણે હે ને લાસ્ટ ગાડીમાં છે અને હમણાં હમણાં પાછો એનો ફોન આવ્યો મને કે હું નથી જતી આજ બ્યુટી પાર્લરે, અને એ કે આપણે ક્યાંક ફરવા જાહું, અને એ કે મને હોટલમાં જમ જમવા જાહું ને ક્યાંક ફરવા જાહું, એ કે તો વહેલા આવજો એ કે તમે. તો માતાજીનું મંદિર છે ત્યાં પહોંચીએ ને દર્શન કરીએ. અને આમ તો છે ને હર મારો જન્મદિવસના દિવસે આપણે હાલીને જઈએ, માતાજીના આશીર્વાદ લઈએ. તો ફેમિલી I think છે ને હવે આપણે ઉપર ચડવાનું છે. જય માતાજી. ને હવે દોસ્તો આપણે મંદિરે પહોંચી ગયા છે, માતાજીનું મંદિર છે ને ત્યાં. તો આજ તો ઘણા બધા લોકો આવ્યા છે અહીંયા. તો થોડીક વાર મેં કીધું કે વિહામો ખાઈએ. અહીંથી ઘરેથી અહીં સુધી ક્યાંય આપણે વિહામો ખાધો નથી. થોડીક વાર વિહામો ખાઈને પછી માતાજીના આશીર્વાદ લઈને પછી પાછા આપણે રિટર્ન નીકળીએ. તો એક મિત્ર છે એને ફોન કરશું, આવશે લેવા તો ઠીક છે, નકર રિક્ષા અથવા કોઈ ટુ વ્હીલમાં મોટરસાઇકલમાં જતા રહેશું આપણા ઘરે. માતાજીનું મંદિર.
દોસ્તો આપણે છે ને પાછા રિટર્ન નીકળી ગયા છીએ. કરશું તો અહીંયા ગાઈઝ કેવો મસ્ત આંબો છે, મોર આવી ગયા આમાં બધાયમાં. કેરી નથી આવી કારણ કે હજી નાનો છે, ગ્રોથ થવામાં બહુ વાર લાગશે. તો દોસ્તો હવે આપણે આવી ગયા છીએ ગામમાં અને ગામમાં હુરાપુરા બાપાનું મઠ છે, તો ત્યાં આપણે ના જઈએ તો વ્યાજબી ના કહેવાય. મેં કીધું કે ત્યાં પણ આપણે આશીર્વાદ લઈ લઈએ, ત્યાંથી પણ આશીર્વાદ લઈ લીધા ને હવે આપણે જઈએ છીએ ઘરે. તો સામે છે ને જો કેટલી બધી ગાયું છે અહીંયા, ગાયું ને વાસડા ને બધું છે મિક્સમાં. તો સામે રોડ છે, ત્યાં એક ભાઈબંધને ફોન કર્યો તો આવે છે, તો એની જોડે એની જોડે હવે આપણે નીકળીએ છીએ ઘરે. એને અહીંયા બાજુમાં પેટ્રોલ પંપ છે તો પેટ્રોલ પુરાવા ગયો છે, તો ત્યાં સુધી આપણે છે ને રોડ ઉપર જઈએ અને એના ભેગા જઈશું ઘરે. જો આજે ઈ નથી ગઈ એના બ્યુટી પાર્લરે, આવીને હે ને જમ્યો, ભૂખ લાગી હતી અને નાયું.
આ કંઈક સ્વીટ
અને એક વાત કહી દો ખાસ, જા પેલા માઇક લેતી આઈ.
શું વાત છે?
પેલા માઇક તો લઈ આઈ. નાયું ને એટલે વાળ બહુ ભીના થઈ ગયા, બહુ નાઈએ એટલે વાળ ભીના જ થઈ જાય. તો મેં કીધું કે હે ને ફૂંકાઈ જાય પછી ઓળાવી લઉં. આ પાછળથી હું તારું બેક સાઈડથી રેડી.
બેક સાઈડ
તો ફેમિલી છે ને આજના દિવસે અને કોમેન્ટ કરજો કે કોનો કોનો પાંચ ફેબ્રુઆરીમાં બર્થડે આવે છે. અને આજના દિવસે છે ને અમારા એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા હતા. ત્યારે અમે લોકો અમે અમે લોકો છે ને રાજકોટ હતા, સાપર વેરાવળ.
રાજકોટ હતા, સાપર.
આખો દિવસ કામ કરતો હતો અને ચાર વાગ્યા આજુબાજુ અને જોયું ને તો સાતસો જેટલા સબસ્ક્રાઈબર ત્યારે થઈ ગયા હતા. આમ તો થી પહેલાં છે ને પાંચસો સાડા પાંચસો હતા સબસ્ક્રાઈબર, વધતા જ નહોતા વધતા જ નહોતા. અને અમારો જન્મદિવસ આવ્યો ને તો સાતસો સાતસો સબસ્ક્રાઈબર થઈ ગયા.
તો વધી ગયા એક હજાર.
અને સાંજે ઘરે ગયો ને તો એક હજારમાં પાંચ સબસ્ક્રાઈબર ઓછા હતા. ત્યારે મેં વિડીયો બનાવ્યો હતો અને નાના નાના છોકરાઓને હે ને ચોકલેટો દઈને અમારો બર્થડે સેલિબ્રેટ કર્યો હતો. તો એવી જ રીતે આ પણ આપણે આજનો આ વર્ષનો અને આજના દિવસનો જન્મદિવસ એ જ રીતે સેલિબ્રેટ કરશું. કરી દઈશું. કેક બેક આપણે લેવાનું થતું નથી. રેડી? તો thank you so much દિલથી.
તો ક્યાંય જવું નથી ઘૂમવા?
ગાડી આવવા દે ને, ગાડી નથી, ગાડી પપ્પા લઈ ગયા, બહાર ગયા હે. એક જ ગાડી હતી અમારી પાસે.
કંઈક નવું આવી કે
કંઈક નવું આવી શકે એમ છે.
Bye bye.
તો દોસ્તો અત્યારે છ વાગી ગયા ને હે ને ક્યાંય પણ જવાનું પ્લાન થયો જ નથી, કારણ કે હે ને અમારી પાસે ગાડી નથી. પાંચ જરૂરી કામથી બહાર નીકળી ગયા છે. તો આપણે હે ને નાના છોકરાઓને આપવા માટે હે ને ચોકલેટ લઈ આવ્યા છીએ.
તો મમ્મી ને બેની અહીંયા સાડીનું ભરવાનું કામ કરે છે અને નાના નાના છોકરાઓ માટે જો ચોકલેટ લેતા આવ્યા છે. તો હમણાં આવે એ એટલે પછી છે ને નાના નાના છોકરાઓને ચોકલેટ દઈ દઈએ અને બર્થડે સેલિબ્રેટ કરીએ આવી રીતના. તો દોસ્તો અચાનક છે ને પાંચ પ્લાન પાછો ચેન્જ થયો. હવે છે ને મમ્મી ને બેની છે ને અને ઢેકુન સંધ્યા આવશે તો એ ચોકલેટું નાના નાના છોકરાઓને આપી દે, વિતરણ કરી દે. ને અમારે અમે લોકો છે ને અત્યારે જઈએ છીએ કેશોદ. જો અમારો મિત્ર આવ્યો છે સાદિયા સાહેબ, એફઝેડ લઈને. કેમ બાકી? હાલો ઝડપ કરો. ઓહો, બર્થડે મારો ને ત્યાર આ થઈ ગઈ મમ્મી બર્થડે મારો.
મારો જ છે તારો.
હા તો હાલો મંચુરિયન લઈ આવીશું. રેડી અમે? હા હે થઈ ગયું સારું?
ક્યાં લઈ લઈ જ નથી ગયો અહીંથી.
લઈ ગયો.
નથી લઈ ગયો, ફોન આવ્યો તમને.
હા, છે પડી છે અહીંયા.
ક્યાં પડી હતી?
મેં પાછી ક્યાંક મૂકી જોજો અહીંયા.
જો ઉદય આવ્યો. હે હા હા વેલા આવીશું.
વેલર આવી ગયો. ક્રિકેટ રમીને આવ્યો, જાવ તો ખરી આમ જોર જોર થઈ ગયો.
કાં
ક્રિકેટ રમવા ગયા હતા.
જો અરે હાથમાં દડો લાગ્યો તો આંગળી હોજી ગઈ.
ન્યા ક્રિકેટ રમતા હતા?
યમા ધ્યાન રખાય ને.
ઓહો
સાદિયાભાઈ તમારે વાહમાં હે ને મહિનો દી અટકીને બેઠા.
હા ભાઈ, હાલો અટાણે હું તો
હાલો ઉતરી ગયા તમે, તેને જઈ આવીએ. હાલો લઈ આવી ગયા.
હા હાલ,
મારા વિરોધી છે આ બધા,
હાલ જવા દો.
હા જવા દે.
મારા વિરોધી છે બધા.
હાલ તારો બર્થડે સુધરી જાય.
એ તો મારો પગ ડાયરેક્ટ હેઠો ઉતરી ગયો તો સાદિયા.
કાંઈ નહીં, મેં બધી કંટ્રોલ કરી.
તો ફેમિલી હવે આપણે જઈએ છીએ કેશોદ. તો ફેમિલી અમે હે ને અત્યારે લક્ષ્મીની ઢોસા ખાધા, એના છે ને મૈસૂરી હે, સોરી મૈસૂરી ઢોસા મસ્ત હે.
લક્ષ્મી નથી, મૈસુરી. હા,
ઢોસા ખાધા,
ક્યાં ઢોસા પાર્સલ કર્યા?
મૈસૂરી વાળાના ઢોસા ખાધા.
મસાલા ઢોસા કર્યા. એ તો કે છે દાંત વાઈટ છે.
આ બે હે ને પાર્સલ કરાવી લીધા હે. ઢોસા ખાધા એ કેવા હતા? હારા હતા?
બકવાસ. મારે ઢોસા ખાવા જ નહોતા, મારે મંચુરિયન જ ખાવા હતા.
તો આ શું લઈએ? મંચુરિયન નથી લેતા તઈ.
મંચુરિયન જ લઈએ.
બે મંચુરિયન પાર્સલ કર્યા, બે ઢોસા પાર્સલ કર્યા. હાલતા હે ને હાથ ના કરે પછી કહે કે મારો તે કેટલી વાર જીવ જવા દીધો.
હાલ હું એક ટાંકીને વહી જાઉં.
હા આખી લેતા ત્યારથી ચાલુ જ ન થાય પેલા તો.
મારા એમ કે મારાથી માન માન થાય તો તારાથી ક્યાંથી થઈ ગયા?
હા મોઢું સારું રાખ.
આ મચ્છર કરડી ગયું અહીં કેવું.
શું થયું? હવે મારે વ્લોગ બંધ કરવો હતો. હમણાં બિસાડી કેશોદમાં આટા મારતી હતી ને આવીને પોતા પકડી લીધા.